ચૌદમી જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિનો પર્વ. ઉત્તરાયણ પર્વ એ નાના બાળકોથી લઈને યુવાનો, મોટેરાઓ અને મહિલાઓ માટે પ્રિય તહેવાર ગણાય છે. ઉત્તરાયણના દિવસે લોકો સવારથી જ પોતાના ધાબા પર પતંગ દોરી સહિત ખાણીપીણીની ચીજવસ્તુઓ લઈને ચડી જતા હોય છે અને એ કાપ્યોની બૂમોથી સમગ્ર વાતાવરણને ગજવી મૂકતા હોય છે. ત્યારે ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે પાટણ શહેરમાં પતંગ દોરીની હાટડીઓ સહિત દુકાનો જોવા મળી રહી છે. તો ચાલુ સાલે અવનવા પતંગોની સાથે વિવિધ કંપનીઓની દોરીઓ પણ જોવા મળી રહી છે. ત્યારે ચાલુ સાલે દસથી વીસ ટકા સુધીનો પતંગ દોરીમાં ભાવનો વધારો હોવાનું વેપારીઓ જણાવી છેલ્લા બે દિવસમાં પતંગ દોરીની ગ્રાહકી ખુલવાની આશા વ્યક્ત કરી હતી.
ના તહેવાર નિમિત્તે કૃષ્ણા સિદ્ધલ જુનાગંજ બજાર લાવ્યું છે અવનવી બળીની ફિરકીઓ. આ સાલ થોડી મંદીનો માહોલ દેખાય છે અને ભાવમાં બી દસથી વીસ ટકાનો વધારો લાગે છે. હવે છેલ્લા બે દિવસ બાકી રહ્યા છે, હવે પાટણના શોખીન પ્રજાને અનુરોધ કે અહીંયા આવી ખરીદી કરો અને અમારા વેપારીનો ઉત્સાહ વધારો.